નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર દિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. કેશોદના મઢડા સોનલધામ ખાતે સોનલ બીજની ઉજવણી. સોનલમાના જન્મદિવસની ઉજવણી સોનલ બીજ તરીકે ઉજવવામાં આવે છે. ધાર્મિક કાર્યક્રમો સાથે ધામધૂમ સોનલમાના એકસો બેમાં જન્મદિવસની ઉજવણી કરાઈ. સવારથી જ ગુજરાતભરમાંથી માઈ ભક્તો સોનલધામ માટે ઉમટી પડ્યા. સવારે આરતી, શોભાયાત્રા, યજ્ઞ, રાસ ગરબા યોજાયા તેમજ રાત્રિના સંતવાણી યોજાશે. માઈ ભક્તોએ સોનલમાના દર્શન કરી ધન્યતા અનુભવી.
ગઢવી પ્રભુદાન આવડદાન કપુરાશી કચ્છ સોનલમાના પ્રાંગણમાં આવ્યા છે ત્યારે માનો ધામધૂમથી એકસો બેમો જન્મોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અમારી સર્વે મનોકામના મા પૂર્ણ કરે છે. દેશ વિદેશ ક્યાં ક્યાંથી બધા માના ભક્તો આવે છે ત્યારે મા ભગવતીને યાદ કરવી છે. ચીજ જેની ખટકે નહીં, જેને રુદિયે મીઠી રીત, એવી મઢડા વાળી માતને યાદ આવી સોનલ બીજ. એવી સોનલ બીજે અમારા દરેક ભક્તોના હૃદયમાં એક અનેરો ઉત્સાહ ઉમંગ છે. ત્યારે માને યાદ કરીએ. અંધકારની ફોજુ હટી ભયંકાર રજની ભાગતી, પ્રોભાત હામાં સદુ પ્રગટી, જ્યોત જગમગ જાગતી, વ્રણતી મીર મેતણ સુર સંબળ કિરણ ઘટ ઘટ પ્રહરી, નવ લાખ પોષણ અકળ નરહી, આઈ સોનલ અવતરી, માં એક સોનલ અવતરી. જય માતાજી, જય સોનલ.
સોનલ સમરે શ્રી કૃપા, સોનલ સમરે સિદ્ધ, સોનલ નામ સંભાળતા મેળવીએ નવનીત. આઈસી સોનબાઈમાના જન્મસ્થળ મઢડા મુકામે જ્યારે આજ મહામૂલ ઉત્સવ રચાણો છે ત્યારે એકસો બેમી જયંતિ ખૂબ ખૂબ બધાને શુભકામના અને જગત સોનલમય બન્યું એ સોનલમાના આશીર્વાદ જગદંબાના અનુયાયી પર છે જ વિશેષ ઉતરે. આજે ભારતભરમાં અને અન્ય સ્થળોમાં આવું કન્ટ્રીઓમાં પણ ઉત્સવ થઈ રહ્યો છે ત્યારે બધા ગામડેથી માંડીને શહેર, ગલી, સોસાયટીઓ અને મોટા મહાપર્વમાં આઈમાના આમ જોઈએ તો ગુજરાતભર અને અન્ય બાર ખરેખર સો મંદિર અને ઓરડા છે શ્રદ્ધાળુએ બનાવ્યા છે. અને આજે જુઓ તો ત્રણસો જગ્યાએ બીજનો ઉત્સવ ચાલી રહ્યો છે. ગામડા, શહેર, તાલુકા, જિલ્લા એવી રીતે અન્ય સ્થળોએ પણ ઉત્સવ ચાલી છે. બધા ખૂબ ખૂબ સમાજને શુભકામના. યાત્રાળુ મઢડા આવે છે એમ બધે પણ હૃદયથી બધા ભાવથી આ ઉત્સવ ઉજવે છે. શ્રદ્ધાળુઓની મનોકામના મા ભગવતી પૂર્ણ કરે છે. એ હતા આપણા જગદંબા આઈસી સોનબાઈ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.